નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વાંસદા તાલુકાના પીપલખેડ ગ્રામ પંચાયત ઉપસરપંચની ચૂંટણીમાં શ્રી કિશોરભાઈ માલાની બિનહરીફ વરણી કરવામાં આવી છે. વાંસદા તાલુકાના પીપલખેડ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપસરપંચ પદે કિશોરભાઈ માલા બિનહરીફ ચૂંટાઈ આવતા સમર્થકોએ ખુશી વ્યક્ત કરી હતી. તારીખ 22 જૂનના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે કમલેશભાઈ માલાનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે 8 પૈકી 5 વોર્ડમાં કમલેશભાઈ માલાની પેનલના સભ્યો ચૂંટાયા હતા. Ward number 3 Kishorbhai Mala, ward number 4 Ranjitaben Chaudhary, ward number 5માં શાંતાબેન ચૌધરી, ward number 6માં વીણાબેન ભોયા અને વોર્ડ નંબર 8માં શંકરભાઈ ભોયા ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ તારીખ 11/7/2025ના રોજ ગ્રામ પંચાયત કચેરીમાં ઉપસરપંચની ચૂંટણીમાં કિશોરભાઈ માહલાનું એક જ ઉમેદવારી પત્ર ભરાતા તેઓ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ગ્રામ પંચાયત પીપલખેડની પ્રથમ બેઠક અને ઉપસરપંચની ચૂંટણીમાં તાલુકા કચેરીમાંથી નિરીક્ષણ તરીકે ભારતીબેન પટેલ વિસ્તરણ અધિકારી તથા અંકિતાબેન પટેલ તલાટી કમ મંત્રી પીપલખેડ ઉપસ્થિત રહ્યા હતા. ગામના અગ્રણી ગણપતભાઈ માહલા, જિલ્લા ભાજપ મહામંત્રી નવસારી દશરથભાઈ ભોયા, રામુભાઈ માહલા, ગૌતમભાઈ માહલા, વિજયભાઈ ચૌધરી સહિત આગેવાનો પણ હાજર રહ્યા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર નતુભાઈ પટેલ, વાંસદા.